તો મનમાં કંઈક ને કંઈક અપેક્ષા લઈને આવ્યા છો કદાચ આ જગ્યા વિશે માહિતી હશે કે નહીં હોય કોઈ સગા સંબંધી અથવા તો કોઈ સોશિયલ મીડિયાના માધ્યમથી આ જગ્યા તમને મળી અને જે કંઈ સાંભળ્યું છે એ સત્ય છે કે લોકોના કામ થાય છે તો જ લોકો રોજ એટલા આવવા છે તો આવવા વાળાનો ભાવ સમજાય ને કે તમે જે શ્રદ્ધા અહીં લઈને આવ્યા છો એવી ભાવનાથી મારો ઠાકર તમને ઘરે મૂકવા આવશે આવવા ખાતર આવ્યા છો છો જાણવા માટે આવ્યા છો આ જગ્યામાં હું હાલ છે પંચાયત કરવા આવ્યા છું તો એવું જ આપણા ઘરે બનશે કારણ કે અહીં જાહેરમાં હું બોલું છું કે કોઈ પચાસ પૈસાનો અહીં કોઈ વેપાર નથી કે કોઈની સંપત્તિથી કોઈના પાંચ રૂપિયાથી અમારે લેવું આવી અપેક્ષા લઈને અમે નથી બેઠા વાહન પાર્કિંગમાં મૂકો ત્યાંથી લઈને દર્શન કરો પ્રસાદીની ડીશ લો ત્યાં લગીનમાં જો તમારી પાસે કોઈ પાંચ એ મારો સ્વયંસેવક માગે તેથી આ માથું ઉતારી ભોળાનાથના પગમાં નાખી દેવા કારણ કે આપણે કોઈ મૂર્ખ નથી હું તો કહું છું દસ જગ્યાએ જજો ક્યાં કેવું ચાલે છે શું છે શું એમને આપણા પ્રત્યે લાગણી છે શું કરવા માગે છે બધે નોટિસ કરવું હું એવું નથી કહેતો કે આ એક જ આવો બધે જાઓ તો જ ખબર પડશે દસ દુકાને ભાવ પૂછશો તો વસ્તુની અસલ કિંમત ખબર પડશે પણ આ બધે જ્યાં પછી જે કોઈ દેવસ્થાને જાઓ તમને હજારો તકલીફ છે હો મૂંઝવણ છે મન તમારું વ્યાકુળ છે અને એ સાનિધ્યમાં એ મૂર્તિ સામે જઈને ઉભા રહો અને તમારું મન ઝીરો જીરો થઈ જાય ને તો એ તમારો ઠાકર ભલે હળિયું કાઢવાની પછી જરૂર નથી કે એ સાનિધ્ય નું પગથિયું ચડી જાઓ અને તમારું દુઃખ રહ્યું મોજવાણ રહે એ બધી ક્ષણિક માટે ચૂપ થઈ જાય તમને કોઈ નબળો વિચાર ના આવે તમારો આત્મા એવું કબૂલ કરવા માંડે કે અહીંયા ઘડી બેહવાનું મન થાય છે અહીંયા તમારો પરમાત્મા અનુભવ છે આ નક્કી કરી દેજો સમજાય અમે આ કઈ કશું કોઈનું જોતવા નથી બેઠા અને આજ અમે જે કઈ ફરીએ તો કોઈના પાંચ પૈસા લઈ નથી પડતા જાહેરમાં હું કહું છું ને કે એ માગે એટલું ઈનામ આપી દેવાનું જો કોઈ એવું પુરવાર કરી દે કે અમારા ત્યાં પધરામણીમાં આયા અથવા તો અમારે ત્યાં આ કામ માટે આવ્યા બાપુના માણસો એક બાપુએ પાંચ પૈસા વ્યવહાર લીધો આ દેવના પ્રસાદનો લીધો તેથી આ ગામને આ પરગડું મૂકીને મારે નીકળી જવાનું પણ સમય હતો એ કે સિલેક્ટેડ માણસો આવતા પચાસ હોવાની સંખ્યા હતી દોઢ બે વર્ષમાં તો હું હરેકને મળી એક ચો અને એ બે દિવસ હતા સોમ ને મંગળવાર હવે હું તમારી વોડીને નોકરી ધંધો કરું છું એક મનથી વિચારવાનું તમારા મનમાં જે હશે પણ હું શું વિચારું એ તમે નક્કી કરજો જો હું ચમત્કારી હોત તો હું નોકરી કેમ કરું છું બે પ્રશ્ન છે તમારે જે સમજ હોય એ સમજો મારે મફતનું જોતું હોય તો આ અમારી દુકાન હોય તો હિત્તેર કિલોમીટર નોકરી ના કરતા હોય આ જે કઈ તમે નારિયેલ પ્રસાદી પેંડા તલવાર છાપા આ બધું લઈને આવો છો એ કાલ રાતે ચડાવ્યું આજ હું અડધી કિંમતમાં વેચી દઉં વગર મૂડીનો ધંધો એવું છે ને અને આ પ્રસાદીનું ચાલે છે તો અહીંયા ખાવાનું જેવું તેવું આપતા હોત ને આ નાસ્તાની ફરસાણ ની દુકાન મજા આવત તો તમે અહીંયા ખાતો ખરા ને અમારી દુકાન ચાલે સમજાય કે ના તો બોલો પણ મનમાં એક દુનિયા શું વિચારે નથી કાલ કદાચ તમે બધા બહેન થઈ જાઓ ને તો મારો એનો નાતો તૂટ્યો નથી તૂટશે એ ભરોસો છે પણ જે તત્વ જાગ્યું છે અને લોકોના કામ થયા છે અમે નથી કીધું દાવો નથી કર્યો કે આટલું આમ દે આમ દે પણ મનથી ભાંગી દુનિયામાંથી ભટકીને અને બધું ઉપાધિ નું બસુ આ ઓટલા ઉપર મૂકી દે અને એક વિશ્વાસ પાછો કાલીમ કે ફલાણી ગાય ગુરુવારે જોવાય રવિવારે સોપા વાંચારના દીકરા હોય કે આપણે એક ભગવાનને ખોટું ના લાગે બે બાજુ હાલવા એ નહીં થાય આ જેને તમને બનાયા એ બધી ખબર છે કે તમે ક્યાં ગામના ગાળિયા કર્યા કોનું બુશ મારી દીધું કેટલા ભયુને રંજાડ્યા કોના લીધા પછી ના આપ્યા એ તો કંઈક તમારા પર ભવનું પડ્યું છે એટલે ત્યાં લખીને તમે ઊભા છો બાકી એની લાકડી છૂટશે તેની ઢીસણમાંથી ભાંગી જશે આ લખીને રાખજો આ કોઈ આ ધરતી ઉપરથી ફાઈન નથી થયું ફાઈન કોણ જીવ છે જેને બધું ત્યાગી દીધું ક્ષણિક વાર ની પરવા નથી કાલ શું આવે પરિણામ ભક્તિ કર્યા પછી એને કોઈ બીક નથી એ આ જગતમાંથી માંથી કઈક લઈને ગયા છે ને આ ધરતી ઉપર કઈક મૂકી ગયા બાકી મારી તમારી જેવા ગોથે ચડ્યા છે બીજા ખોટા છે ને મેં હાચા છે એવું નથી કેતો પણ પેલું મેં કીધું ને એમ કહેવત એક સાંભળી હતી કે આપણે ગામડાના બે બેન્ય હોય ને તો એ ઢોર દોવા ના દેતું હોય ટાપલિયું મારી મારીને એને ગમે એમ કરીને દોઈ લે આવી કહેવત મેં સાંભળી અનુભવ છે ને એમ અત્યારે જ્યાં જાવ ટાપલિયું મારી મારીને તમને ધોઈ લે છે યાદ રાખજો તમને આશ્વાસન આપશે છ મહિના આમ થઈ જશે પાંચ મહિના આમ થઈ જશે ને વરા પછી દોઢ વરા થઈ જાય બે વરા થઈ જાય તો આ તો એમ કહું ભાઈ બીજાની નહીં હું મારું જ નામ દઈશ પછી હું એમ કહું ભાઈ તમારું અહીં નહી બગાડ્યા તાર પહેલા જ દિવસે કહી દીધું તો એનો ટાઈમ અહીં ના બગડે સમજાય આવું બન્યું છે ઘણા બેઠા લિસ્ટ લખીને આપે આટલું રાતે બાર વાગ્યે સમજાણમાં મૂકવા જવાનું એમ પણ બાપો ખાવા આવવાનો છે ચાર રસ્તા ઉપર આપણે નીકળો તો કેટલાય પોટલા પડ્યા હોય રંગબેરંગી કપડા વાળા એટલે શું છે આ મને હજુ આ સિસ્ટમ ન સમજાણ હું કોઈનો વિરોધ નથી કરતો પણ ખરેખર અહીંથી કોઈની ઉપર બ્રાન્ચ ચાલે છે કે એ બધું અહીં ચાર રસ્તા એ આ ભગવાન લઈ લેતો હોય ભૂત પલિત ભાઈ પહોંચી જાય આવું છે ખરું છતાંય આપણે કરીએ છીએ એટલા બધા મારી જીવા પાછા તેડા તમે કે બાપુ અમારા ઘરે તો પધરામણી કરવાની પણ પેલા વિચારો તો ખરા હું પધરામણી ને લાયક છું કે નહીં આ લાયક શું તો એવું લખ્યું નથી જ્યાં તેના ઘરે રોજ ભાટકવું ત્યાંથી દસ પંદર હજાર રૂપિયા લઈને આવવા આપણે જલસાથી જીવવું હાંગલાનું જે થવું હોય એ થાય આવું કઈ લખ્યું નથી ભગવાન માતાજી ક્યાંય કોઈ પુસ્તક માં લખીને નથી જ્યા કે મારા ભુવા ભગત ને જે કઈ મંદિરે આવે એ બધું ગળી જવું એવું લખ્યું નથી સમજાય ને આ કે ના તો બોલો અને નકર જય ગોપાલ કરો તમારી પાસે ટાઈમ ને અમે પાસે નથી ઘણા રાહ જોઈને બેઠા હે મુંડા થઈ જાય પછી આવજો અંધશ્રદ્ધામાં ના જાઓ ગેરમાર્ગે કોઈ ભટકાય ના દે હું માનું છું હશે બધું તંત્ર મંત્ર એ છે બધું કહેતા હે તો મારે હું કામ ના પાડ્યો અને આપણને એનો જ હવાજ છે જો હું અહીં બેઠા બેઠા તમને એમ કહું જૈન દાદા આગળ પ્રાર્થના કરો તો તમને નહીં મજા આવે પણ અહીંથી નીકળાય ને હું તમને એટલું કહી દઉં તમને કોઈ કંઈક કર્યું હોય એવું લાગે છે તો તરત તેમ પગમાં પડી જાઓ એટલે આ આ બધું બહુ મહત્ત્વનું તમારા મગજમાં છે સત્ય નથી કે તમે અહીંથી પસાર થયા તમને કરેલું એ છે કઈ નાખેલું એ છે પણ તમે એવી કલ્પના કેમ કરી લો છો બાપુ નથી મળવાનું મારી ઉપર દ્રષ્ટિ નથી પડી મારું નિવારણ નહીં આવે એ ભ્રમ કાઢી નાખો કે બાપુની તમારી ઉપર દ્રષ્ટિ પડી છે તમારા કૃતિની મરજી પાકી છે તો તમે આયા નથી એને બોલાયા છો તમે આયા છો જોઈને બોલાયા છે તો ભલે તમારો બુકિંગમાં નંબર નથી ના પૂછવા બેના તમારું ખાતું પડ્યું છે તમને બોલાયા છે તો ખાલી હાથે નહીં મોકલે એ મારો ભરોસો છે તો હાથમાં કંઈક વાસણ તો હોવું જોઈએ ને તો એ ભરી હે એમ તમને એવું જ છે બાપુને મળી લેવી એમને પગે લાગવી જે બેઠો એ ભરોસો નથી સમજાય ને જો ત્યાં ભરોસો મૂકી દો તો મારી ફરતા ગોળ ગોળ ફરવાની જરૂર નથી એટલે આ બધી અંધશ્રદ્ધા શ્રદ્ધા છે દુનિયા કરતી હોય મને કોઈ વાંધો નથી પણ શું કરવું શું ના કરવું ઘરે ગયા પછી એકવાર નોટિસ કરજો કે આ જ આ જગતમાં કયો એવો જીવ છે કે જ્યાંને આપણાથી કોઈ સ્વાર્થ ના હોય અને આપણી મદદ કરે એવો છે ખરો કોઈ હગા ભયથી લઈને બીજાને ગોતી લો જો ભય કદાચ ઘરમાં તમારો દસ હજાર પગાર હોય ને એનો હાઠ હોય તો ઘરે દૂધના સાલિયામાં ફેર પડી જાય છે